જય ગિરનારી. રાજુભાઈ ભીખાભાઈ પરમાર, Viramgam તાલુકા પંચાયત સામાજિક ન્યાય સમિતિ ચેરમેન તેમજ જખવાડા ગામના સરપંચ શ્રી લક્ષ્મણ રાજુભાઈ પરમાર, સૌને Viramgam તાલુકાના તાલુકા સદસ્યોશ્રીઓ તેમજ અધિકારીશ્રીઓ તેમજ Viramgam પંથકના તમામ નગરજનોનું આવનારી દિવાળીના પર્વની તેમજ આવનારા નવા વર્ષની શુભકામનાઓ પાઠવું છું અને આવનારું નવું વર્ષ સૌ કોઈ માટે લાભદાયી, આરોગ્યદાયી નીવડે અને સૌનું વર્ષ આ તંદુરસ્તમય જાય અને આવનારું ભવિષ્ય આપણા માટે સુખદાયી રહે તેવી સૌ કોઈને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. તેમજ સૌના સાથ અને સહકાર સાથે આપણે આગળ વધીએ તેવી ગુરુદેવને પ્રાર્થના કરું છું. જય હિન્દ, જય ભારત.